જય માતાજી બધાયને, કેમ છો બધાય? તો બધા મજામાં જશો ને? આજના લોકમાં તમારા બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે સુટકેસમાં હાથો કાઢી લઈએ છીએ કંકુનો ને ચોખાનો. તો આપણે કપડાને બધું ભરવાનું છે, એમાં પૂંજાપોને બધું. તો પેલો આપણે હાથો કાઢી લીધો છે ને પછી એમાં રૂપિયો ને હોપારી આપણે મૂકી દઈએ છીએ ને પછી તો આપણે એમાં કપડાને બધું ભરી લઈએ. તો કપડાં બધાય અલગ ભેરા થા તો એ બધાય આપણે કાઢીએ છીએ. તો થોડાક હાડી લીધી છે ને બે ડ્રેસો લીધા છે. તો આપણે બધી હાડી નથી લીધી, તો એ બધી વસ્તુ આપણે ભરી લઈએ ને પૂંજાપોય ભરી લઈએ તો આપણે પછી લગ્નમાં આપણે અટવાઈએ નહીં, નકર પછી ગોતવાનું રહે. ને ઓલું એક વસ્તુ બધાયમાં ભરેલું હોય તો આપણે ગોતવાનું ન રહે, ફટનારું આપણે કાઢીને આપણે ગોર બાપા માગે તો આપણે તરત જ એને દઈ દેવાનું રહે. ને હવે તો ગણપતિ બાપાએ તૈયાર આવે છે, તો કેના કેના વખતમાં ગણપતિ બાપા ભીતમાં દોરતા તો એ મને કોમેન્ટમાં કહેજો. ને હવે તો બધી વસ્તુ તૈયાર આવે છે, હાથાય તૈયાર આવે છે, પણ તોય છતાંય આપણે હાથો તો કાઢીએ ને પછી એની ઉપર આપણે આ તૈયાર હાથો મૂકીએ છીએ. ને જુઓ તમે, આ હરિયો હિસવાના હવે નવીન ભાતનું આવું બધું નીકળ્યું છે. તો કેના વખતમાં આપણે રાડાના બખોલાથી ને હરિયા હિસ્યા હતા તો એ મને કોમેન્ટમાં કહેજો. ને હવે તો બધી આવી નવીન વસ્તુ બધી આવી ગઈ છે, તો કોઈ વસ્તુ ગોતવાનું થતું નથી, કેમ કે બધી વસ્તુ તૈયાર જ આવે છે. તો પહેલાં તો આપણે બધી ઘેરે ઘેરે ગોતવા જતા ને પૂછવા જતા કે ભાઈ એક એક વસ્તુ ભેગી કરતા બધું. ને હવે તો એ કાંઈ છે નહીં, કેમ કે તૈયાર વસ્તુ બધી મળી જાય છે એટલે ક્યાંય ગોતવા જવાની થતી નથી. તો આપણે ટોટલિંગ પૂંજાપો બધો લઈ લીધો છે ને બધો પૂંજાપો આપણે આમાં ભરી લેવાનો છે. તો પીઠી પડો ને પૂંજાપા ને કેમ કે રાંદલ હોય આપણે તેડવા પડે રાંદલ માતાજીએ, તો એનો પૂંજાપો ને આપણે પોખવાનો પૂંજાપો ને બધો અલગ અલગ હોય એટલે પૂંજાપો ઝાઝો થઈ જાય બાપા જવા દ્યો. તો થાંભલી એ જોવો તમે, બહુ મસ્ત આવે છે. ને હુપડી હવે તો નાની એવી આવે છે. ને કેના વખતમાં લાકડાના હુપડા હતા મોટા મોટા, તો એ મને કોમેન્ટમાં કહેજો. ને હવે તો બધું આવું ઝીણું ઝીણું આવી ગયું છે, જોવો તો ખરા આ પીઠીનું એ તે. ને આપણે તો કાંઈ નહોતું, ગમે એ વાટકો ગોત્યા આવે ને આ એમાં પીઠી કરીને લગાડી દે. ને હવે તો બધું જોવો તમે, નવીન નવીન વસ્તુ બધી આવે છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.